અંજાર APMC માર્કેટમાં ખેડૂત પેદાશો લઈ આવતા કિસાનો સાથે અન્યાય સામે અવાજ ઉઠ્યો. અંજાર ખાતે આવેલ APMC માર્કેટ ખાતે પેદાશો લઈ આવતા કિસાનો સાથે એપીએમસીના આગેવાનો દ્વારા અન્યાય થઈ રહ્યો છે. ખાસ કરીને વજન કાંટામાં કિસાનોને ખૂબ મોટું નુકસાન કરવામાં આવે છે. 800 ગ્રામની ગુણીમાં લાવવામાં આવતી ખેત પેદાશોમાં ખાસ કરીને જીરાનો પાક હોય ત્યારે આવી ખેત પેદાશોમાં વજન કાંટા પર 1 કિલો કાપી લેવામાં આવે છે, જેનાથી 200 ગ્રામની નુકસાની કિસાનોને ભોગવવી પડે છે. જેમાં પણ જીરાનો પાક હોય તો અત્યારે જીરાના ભાવ આસમાને છે, જેની ખૂબ મોટા પાયે નુકસાની કિસાનોને વેઠવી પડે છે. તેમજ બારદાન લેવામાં પણ 10-20 કાપી લેવામાં આવે છે, તેમાં પણ ખૂબ મોટું નુકસાની ખેડૂતોને સહન કરવી પડે છે. આ સમગ્ર બાબતે અવાજ ઉઠાવતા કિસાનોએ અંજાર એપીએમસીનું તંત્ર સુધારવાની માંગણી કરી હતી.
મારું નામ છે આહિર મેઘજી દેવા, ગામ ફાચરિયા, તાલુકો મુન્દ્રા. જે આ એપીએમસીમાં હાલ ડખો ચાલી રહ્યો છે, જે આ 300 ખેડૂતની વચ્ચે તમે બધા જુઓ તો અમે જે 85 રૂપિયાની ગુણની ખરીદી કરી છે એ ગુણનું વજન 800 ગ્રામ આવે છે ને અહીંયા APMC એને કિલાને ભાવે કાપે છે ને એ અમને જો ગુણ નથી આપતા તો એના 35 રૂપિયા આપે છે. 35 રૂપિયા એક ને 200 ગ્રામ જીરું. હવે 10,000ના ભાવે લેખેલું જીરું હોય તો 200 ગ્રામના કેટલા રૂપિયા થાય? ને એ પર ગુણે જો 200 ગ્રામ કપાતા હોય ને પ્લસ કરદો પણ 250 150 ગ્રામ કાપી શકતા હોય એ લોકો, તો અમને આ નાઇન્સાફી જેવું લાગે છે ચોખ્ખે ચોખ્ખું. ને પ્લસ એ લોકો એમ કહે છે કે અમે રાખીએ છીએ, મજૂરી લઈએ છીએ, તો APMC સરકારની છે, આમાં અમારો બધાનો ફાળો છે ને આ મોટું બાંધકામ ઊભું કરેલું એમાં અમે પણ યોગદાન આપેલું જ હશે, ખેડૂતે કાંઈ નહીં આપ્યું એવું નહીં હોય એમ કે એ લોકોની પ્રાઇવેટ પેઢી તો નથી જેમ. તો એનો પ્રાઇવેટ કાંટો એપીએમસીનો કાંટો છે, તો એપીએમસીના કાંટા ઉપર સ્પેશિયલ માલ આવે એમાંથી માણ જોઈ લે, ત્યાં ઉતારી લે. આપણે આ વસ્તુ નથી જોતી બધી ટંકર ઊભો કરી કે ખુલ્લું આપો ને આમ આપો ને, ખુલ્લો માલ આવે, ખેડૂતનો માલ ખુલ્લો આવે, એપીએમસીના કાંટા પર કાંટો થાય, જે દલાલને જ્યાં મજા આવે ત્યાં ખેડૂત નાખશે, એ રીતના સગવડ ગોઠવો એમ. ખેડૂત મોટા ભાઈઓ બધાએ ઘણી રજૂઆત કરેલી છે. હું હાલો આજે નહીં કરી હોય કદાચ, પણ મારા બીજા મોટા ભાઈ છે અહીંયા ઘણા, એને મોટી આવી રજૂઆતો કરી છે, પણ એ બતાવી દે છે કે પ્રમુખ ઉમા છે, ઉપપ્રમુખ ઉમા છે, અહીં કોઈ જવાબદાર છે નહીં. તો ઘણા સમયથી એવો હાલે જ છે રો, પણ રજૂઆત બાય સ્ટેપ બાય સ્ટેપ રજૂઆતો થતી જ છે, પણ આનો કોઈ છે નહીં માહોલ. અને આ લોકો કોઈ આંખે કાને ધરતું જ નહીં જાય વાત, હા હા કરી દેશું, પછી ચીબડાની ખેડૂત એક ચીબડાની ભારી કહેવાય, એને ગમે ત્યારે તોડી નાખે. ભાઈ તું કાઢને અલગથી કર, હરાજી કર, તું અલગથી કર, આ રીતના તોડવાની અત્યારે પણ કોશિશ ચાલુ હતી વેપારીઓ તરફથી ને આ લોકો APMC તરફથી. આવી ખોટી રજૂઆત ન કરો ભાઈ, અમે ગરીબ માણસો છીએ, ખેડૂત એવું નથી, પાર્ટી નથી, તમારા જ બંગલા હોય, અમારા ઝૂંપડા જ હોય, અમારે ક્યાં એવું નથી, મોટી બંગલા હોતા નથી. અમે 3 મહિના બહુ રાત દિવસ એક કરી છે, 4 ટેમ્પરેચરમાં પાણી વારી છે, 4 ટેમ્પરેચર ઠંડી હોય ને તમે પાણી વારી છે, ત્યાં ખબર પડે કેમ કરાય એમ. તમે બંગલામાં હોતો તો તમને ખબર ન હોય પહેલા. આવનાર સમયમાં આવો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે, આ બધા ભાઈઓ મારી સાથે છે એની, તો અમે બધા ગાંધી ચિંધ્ય માર્ગે જશું.
મારું ગામ ટોળા, તાલુકો મુન્દ્રા, જિલ્લો ભુજ, કચ્છ. અત્યારે મારો નરેન્દ્ર મોદી મંચમાં પ્રમુખ ઉપપ્રમુખનો હોદ્દો છે.
અમારી ગણતરી છે ખેડૂતો માટે કે એક તો દસકો બોલે છે, એ દસકાનું અમે કીધું બંધ કરો, તો એ કે 4 રૂપિયા થાય છે કિલ્લા પાછળ, કે મેં કીધું ગુણ પાછળ 4 રૂપિયા થાય છે, તો અમે કીધું ભલે થતા હોય, દસકો બંધ કરો, કિલો રૂપિયો બોલો. પછી અમારી માંગ એ છે બીજી કે એક કિલા એક ગુણી પાછળ ગુણી કાપી લે છે, આખો કિલો કાપી લે છે ગુણીનો, અને 150 ગ્રામ બીજું કાપે છે. જીરું 10,000થી 11,000 12,000 મણના બોલે છે, એમાં અમને 35 રૂપિયા ગુણીના પાછળ આપે છે પાછા. અમારે 80 રૂપિયાનું બારદાન અમને 30 રૂપિયા પાછા આપે એ. પછી અમે બાચકા ભરી આવીએ, એમાં પણ 650 ગ્રામ કાપે છે, તો બાચકામાં 100 ગ્રામ જ વજન આવે છે. તો આ વસ્તુ એવી છે કે આ જે મોંઘી મોંઘી વસ્તુમાં આટલો તમે કાપકૂપ કરો તો અમને ન પડતું પરવડતું હોય ને ખેડૂતોને. અમારે એ જ માંગ છે કે અમારી માંગો જે એ અમુક અમુક છે એ પૂરી કરે. તારે ખેડૂતો 300 ખેડૂત ફેરા હાજર છે, 300 ખેડૂત જેટલા આવ્યા છે બધે આ બધા આંગળી જોઈ લો, આટલા ખેડૂતો 300 ખેડૂતો હાજર છે. વિડીયો ફેરાવી લો, તમને ફરાવવું હોય તો. અને બધાની એક જ માંગ છે.
ધનજી વરસાણી, હું અંજારનો જ છું રહેવાસી. અમારી 3થી 4 માંગે છે જે આપણે બીજા માર્કેટ યાર્ડ વિરુદ્ધ માર્કેટ યાર્ડમાં એકતા અહીંયા અંજાર માર્કેટ યાર્ડમાં 10 પૈસા 15 પૈસા હરાજીમાં ભાવ બોલાય છે, એ સુધારો. અને બીજી વસ્તુ છે, ઓપન માલ લઈ આવવા મળતો નથી અને કપાસમાં રોકડ પૈસા આપે તો એમાં 1 ટકો કાપે છે એ લોકો, અને કદાચ અમે બારદાન લઈને ભરેલો માલ લઈને આવી બારદાન અમને પાછા આપે. તંત્ર પાસે આજ અમારી રજૂઆત છે કે આ બધું જે બીજા ઉજા માર્કેટ યાર્ડ છે કે કોઈ પણ એકચ્યુઅલી બીજા છે એ પ્રમાણે ચાલે. જીરામાં હવે તમે સમજો અત્યારે 10થી 15 હજાર રૂપિયા ભાવ છે, તો એ લોકો 10 પૈસા 15 પૈસા એવી રીતના ભાવમાં કરે છે, એ બંધ કરો.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.